આજની વાર્તા જીવનરસનું ઝરણું એટલે પોતાના કરતાં અન્ય માટે વહેતો પ્રેમનો પ્રવાહ. એટલે કે પોતાની જાત માટે પ્રેમનો ઉપયોગ થાય એના કરતાં અન્ય માટે પોતાના હૃદયના પ્રેમનો ઉપયોગ કરવો જોઈએ, તો આપણા જીવનનું ઝરણું વહેતું રહેશે. જીવનની સાચી મહાનતા એ આપણા માટે કામ કરવા માટે નથી, પણ શક્ય ત્યાં સુધી આપણી શક્તિનો અન્ય માટે ઉપયોગ કરવો જોઈએ. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. આપણે સમજી શકીએ કે જીવનરસનું ઝરણું એટલે બીજાને માટે કામ કરવું. એક ગામની અંદર હરિભાઈ કરીને એક ખેડૂત રહેતા હતા. એકદમ સાદા સીધા. પોતાના ખેતરની અંદર એક સારો કૂવો હતો અને પોતાના એ કૂવામાંથી ખેતરમાં પાણી પણ એ આપતા. ખૂબ મહેનત કરતા અને સંતોષી પણ હતા. પણ પરિસ્થિતિ એક વખત એવી બની કે એક વખત કડકડતા ઉનાળાની અંદર વરસાદ પણ બહુ પડ્યો નહીં, બધા માણસોને પાણીની પણ મૂંઝવણ પડી અને આ પરિસ્થિતિની અંદર નદીઓ અથવા તો કૂવામાંથી પણ પાણી ચાલ્યા ગયા. માણસો પાણી મેળવવા માટે દૂર દૂર સુધી જવું પડે. પણ આજે હરિભાઈના ખેતરમાં જે કૂવો હતો એ કૂવામાં ગમે તે કારણસર ખૂબ પાણી હતું. એટલું બધું પાણી હતું કે ગમે તેટલો ઉપયોગ કરે તોય પણ ખૂટે નહીં એ પ્રકારની સરવાણી હતી. અને શરૂઆતમાં તો હરિભાઈ બીજા માણસો જેમ પોતાના સ્વાર્થ માટે જ વિચારે એમ એ પાણી પોતાના ઘર માટે એ વાપરતા, પોતાના માટે જ એનો ઉપયોગ કરે, અન્ય કોઈને પણ આપે નહીં, આ પ્રકારની ભૂમિકા ઉપર એ રહેતા. પણ પછી એના મનમાં એવો વિચાર આવ્યો કે આ પાણી મારી પાસે ખૂબ છે અને એ પાણી ખૂટે એમ પણ નથી, તો મારે માત્ર એકલા એકલા જો પાણીનો ઉપયોગ કરો એના કરતાં ગામને પણ બધાને પાણી આપું તો. એટલે ખરેખર પોતાના જીવનનો જે રસનું ઝરણું હતું એ ગામના તરફ, ગામના વ્યક્તિઓ તરફ પ્રેમને વાળ્યો અને એ પાણી એણે ગામના તમામ માણસોને કીધું કે તમે અહીંયા આવો, તમે પણ આમાંથી પાણી લો, આપણે સાથે રહીને એકબીજા સમદુખી ભૂમિકા ઉપર આ ઉનાળો કે જેમાં પાણી નથી એ પાણીને આપણે પસાર કરીએ.
બધા આનંદમાં આવી ગયા. ખરેખર હરિભાઈએ જે કામ કર્યું એ કામ એવા પ્રકારનું હતું કે બીજા માટે કરવાની વાત હતી. પોતાના માટે તો હતું જ, પણ અન્ય માટે હતું અને પોતાના કરતાં અન્યને વધારે આપવાની વાત હતી. અને આ કારણસર આ ઉનાળો, કડકડતો ઉનાળો એ પસાર થઈ ગયો. બધાના મનમાં થયું કે આપણો ઉનાળો આજે પસાર થયો એની પાછળ હરિભાઈનો ગામ તરફનો માત્ર પ્રેમ જ જવાબદાર છે. અને કોઈકે એક વખત બધા મિટિંગમાં હતા ત્યારે એમ કીધું કે હરિભાઈના જીવન રસનું ઝરણું આપણા ગામ તરફ વહેતું થયું, પ્રેમના સ્વરૂપમાં વહેતું થઈ ગયું. અને પછી એ વખતે હરિભાઈએ એમ કીધું કે આ પ્રકારની વાત કદાચ આગળ ઉપર પણ બની શકે. આ વખતે તો મારા કૂવામાં પાણી હતું એટલે એ પાણી મેં બધાને આપી શક્યા, પણ બનવા જોગ છે કે કોઈ બી અન્ય વખતે જો કદાચ પાણી મારા કૂવામાં પણ ન હોય અને ગામના કોઈ પણ કૂવામાં ન હોય તો એને માટે આપણે વિચારવું જોઈએ. અને એ વિચારવા માટે હરિભાઈએ એક સજેશન આપ્યું કે આપણે અહીંયા બધા ભેગા થઈએ અને એક મોટું ઊંડું તળાવ બનાવીએ અને એ તળાવની અંદર પાણીનો સંગ્રહ થાય એ પ્રકારની આપણે વ્યવસ્થા કરી. બધાને એમ થયું કે હરિભાઈ જે વાત કરે છે બહુ સરસ છે, ચાલો બધા એક પછી એક, એટલે ગામના બધા જ માણસો એ તળાવને ખોદવા માંડ્યા. એણે કોઈ અન્ય પાસેથી મદદ ન માગી, અન્ય સરકારની પાસે પણ મદદ ન માગી, પણ બધાય પોતપોતાના સાધનો લઈ અને દરરોજ સવારે 3 કલાક માટે આ તળાવ ખોદવા જવાનું. અને આ પ્રક્રિયા એક વર્ષ સુધી પૂરેપૂરી ચાલી અને એ પૂરેપૂરી ચાલી એટલે એકદમ મજાનું, એકદમ ઉત્તમ પ્રકારનું સારું તળાવ થઈ ગયું. અને એ તળાવ થઈ ગયું એટલે બીજા જ વર્ષે એ તળાવ આખે આખું ભરાઈ ગયું. એ વર્ષે પ્રમાણમાં વરસાદ સારો હતો ગામમાં, પણ તેમ છતાં પણ છેલ્લે છેલ્લે ઘટ પડી. પણ એ તળાવને કારણે ગામના માણસોને જે પહેલાં તકલીફ પડી હતી એટલી તકલીફ પછી પડી નહીં અને જીવનમાં એ ખૂબ આગળ નીકળી ગયા. દરેક ગામની અંદર આવા પ્રકારના કેટલાક પ્રશ્નો હોય છે. કોઈ ગામના એક કે બે માણસ પાસે અમુક પ્રકારની શક્તિ હોય તો એને કારણે આખું ગામ બચી જતું હોય છે. આવા અનેક દાખલાઓ છે. પણ કેટલાક પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો ગામના તમામ માણસોએ ભેગા થઈ અને પોતે જ એનો ઉકેલ ગોતવો જોઈએ. આવા ઘણા પ્રશ્નો છે અને એ રીતે આ ભૂમિકા ઉપર આગળ વધ્યા અને આ તળાવ થવાને કારણે આખું ગામ એકદમ લીલુંછમ થઈ ગયું.
એટલે આખરે મારે આ વાર્તાની ભૂમિકાનો સંદર્ભ સૌને સમજાવવો છે કે પોતાના કરતાં અન્ય માટે વિચારવું, પોતાના કરતાં અન્ય તરફ પ્રેમ વહેવડાવવો, પોતાના કરતાં અન્યને વધારે મદદ કરવી, પોતે જે સગવડતાનો ઉપયોગ કરે એના કરતાં અન્યને વધારે સગવડતાનો ઉપયોગ કરો, તો આનું નામ તમારા જીવનમાં જીવનરસનું ઝરણું વહેતું રહે છે એ મનોવિજ્ઞાનમાં કહેવામાં આવે છે. કોઈ એક જ વ્યક્તિનો જો સકારાત્મક પ્રયત્ન હોય, હરિભાઈએ જેમ પ્રયત્ન કર્યો, તો ક્યારેક ક્યારેક આખા સમાજને એનો બહુ મોટો ફાયદો થતો હોય છે. આ એનું ઉદાહરણ છે. અને આવા એકાદ વ્યક્તિ પોતે પોતાના જીવન રસનું ઝરણું સમગ્ર સમાજ તરફ વહેવડાવે તો સમાજ સુખી થઈ જાય, એવી એક ચોક્કસ પ્રકારનો સિદ્ધાંત સમજાવવા માટે મેં આ વાર્તા પસંદ કરી છે. સૌને ધન્યવાદ.